જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, રાજકીય અદાવતમાં ફાયરિંગ કરી અને ગોળી મારી હત્યા નિપજાવવા મામલે મૃતકની પત્નીનો મોટો અને ગંભીર કહી શકાય તેવો ખુલાસો સામે આવ્યો છે. જી હા, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભાઈ જામસિંહ રાઠવાના પુત્ર એટલે કે રામસિંહ રાઠવાના સગા ભત્રીજા કુલદીપ રાઠવાની રાજકીય અદાવતમાં પીપલદી ગામના જ બે શખ્સોએ ગોળી મારી હત્યા કર્યાની ઘટનામાં મૃતક કુલદીપની પત્ની હંસાબેન રાઠવાએ મોટો ખુલાસો કર્યો છે. મૃતકની પત્નીએ આક્રંદ કરતા જણાવ્યું હતું કે છેલ્લા પાંચ દિવસથી આ ફાયરિંગ કરનાર આરોપી શંકર રાઠવા તેમની રેકી કરી રહ્યો હતો, સંતાઈને તેમના ઘરની આસપાસ તેમની વોચ કરી રહ્યો હતો, ધમકી આપી રહ્યો હતો. રડતા રડતા તેમણે કહ્યું કે તે દિવસે પણ એ અમને બધાને મારી નાખતો, ચૂંટણીમાં ઊભો રહેતો, ગમે તે કરતો, પણ મારા માણસને મારી કેમ નાખ્યો? ત્યારે આ ગંભીર કહી શકાય એવો મોટો ખુલાસો કરતા મૃતકના પત્ની હંસાબેન રાઠવાએ બીજું શું શું કહ્યું, આવો સાંભળીએ.
એ અમને રોજ પાંચ દિવસ થયા, એ રોજ અમને હેરાન કરતેલો. એટલે અમારે ચૂંટણીના કારણે એ યો કે છૂટા આવે છૂટા કહીને અમે બધા સપોડા મેક દઈ તે બધા જવા વતે યો આ વગે આ એમ કરતો. પાંચ દાડા હોય અહીંયા યો આ એક દાડો આવીને દબાયેલો, આવો સે સોરો અહીંયા આવીને દબાયેલો. તે હું સવારે પાંચ વાગે હતી કોઈ સોટો રેવા મેં યો કે તે સાલ ને એમ કરીને એમ હું ગોરીને ફોન કર્યો બીજાને, તે કોઈ નહીં હોય, પાડું આડું હે કદું કેમ બીજા કીતે હો કઈ નહીં એમ કરીને બહી રહ્યા. પછી આ હુઈ રહ્યા અમુ તે દાડે અમને માર નાખતો બધા અરુણને ને મને ને અમીને ને એમ તે કઈ નહીં. પણ એ ચૂંટણીના બારામાં એ ઊભો રહેવા પેલો ગમે તે એ કરતો તે કરતો, પણ મારા લોકોને મારી ગા નાખ્યો, ફાયરિંગ કરી જો પાછો. કેવી રીતે જાનુડી આજે તારા જાનુડી જાનુડી ભૂક્કા કાઢી નાખ્યા એમ ફાયરિંગ, ફટેકડો ફોડ્યો, અહીંયા ફોડ્યો, એ અહીંયા ફોડ્યો, આ એનું કર્યું અહીંયા વતે આ ફોડ્યો. અને સાંજે હમી આજે બસ આવી આઠ વાગે, આઠ વાગે તો આવી હે લગભગ, એ આઠ વાગે બસ આવે ને તે આ હર તો ઊભો રહેલો એલીને બહાર મેલી અહીંયા અમલો તો એ ઊભો રહેલો. વતે એમ ફીર્યા વતે એલે વતે આ કોઈ ઉતર્યા બીજા ત્યાં ઉતરીને જતા ને અને એમ ગાડી લઈને જતા રહ્યા. વતે પાછા ગાડી લઈને જા પાછા એમ આવી મારા લોકોને વાટે આવતો હોય ને એટલે પાછળથી ફાયરિંગ માર નાખ્યો હે ને. એટલે એ અમલો અને શંકર બે.
કેટલા તમને કેટલા દિવસથી પજવતા હતા?
પાંચ દિવસ થયા. પહેલા તો પજવતેલા એમ આવે આવે એમ કીધા, પણ પાંચ દિવસથી વધારે આયેલું ખર્ચે અહીંયા ત્રણ સપોડા નાખ્યા. એક બેલી બાજુ છે ને તે અહીં વગે બાજુ રપટીને આવે એમ કરીને આવે તો એને એમ ફાયરિંગ કરી એમ કરીને તે ત્રણ સપોડા કે બે એવા મૂકેલા અમારે એથું છે ત્યાં એવું બધું કરેલું એ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.